વર્ષો પહેલાં મારી પોસ્ટિંગ મુંબઈના નરીમાન પોઈન્ટ ખાતે એક લેન્ડમાર્ક કહી શકાય એવા એક બિલ્ડિંગમાં થઈ હતી. યોગાનુયોગે એ બિલ્ડિંગમાં બ્રિટિશ કાઉન્સિલ લાઇબ્રેરી પણ હતી. મારી કંપની પાસે આ બ્રિટિશ કાઉન્સિલ લાઇબ્રેરીની કોર્પોરેટ મેમ્બરશિપ હતી, એટલે એક્સપ્લોર કરના તો બનતા હી હૈ. એ સમયે સ્માર્ટફોન તો હતા નહીં, એટલે લોકલ ટ્રેનની જર્ની માટે અથવા ક્યારેક વીકેન્ડ રીડિંગ માટે બ્રિટિશ કાઉન્સિલ લાઇબ્રેરીમાંથી બુક લઈ આવવી એ મારા માટે એક રિચ્યુઅલ જેવું થઈ ગયું હતું. બુક શેલ્ફમાં ફરવું, જૂના ને જાણીતા ઓથર્સની બુક્સને વાંચવું, એના પાના ફેરવવા અને ક્યારેક કોઈ ક્લાસિકને રિવિઝિટ કરવી, એ બધું મારે માટે કોઈ એક એડવેન્ચરથી ઓછું નહોતું. અચાનક એક દિવસ મારા હાથમાં એક બ્રિટિશ ઓથરે લખેલી બુક આવી ચડી. ટાઇટલ હતું "Travels on my Elephant". આગળ પાછળ નજર મારતા એ ખબર પડી કે ઓથર Mark Shand ભારતમાં આવીને એક હાથી ખરીદે છે અને ભારતના અમુક છેડેથી તમુક છેડે સુધી હાથી ઉપર પ્રવાસ કરે છે. પહેલાં તો મારા માનવામાં જ ન આવ્યું કે આવું વિચારી પણ શકાય, કોઈ આવું કરી શકે, કોણ આવું કરી શકે, કોઈક અતરંગી મિજાજનો માણસ જ આવું સાહસ કરી શકે. એનો આખો પ્લાન જ મને થોડો વિચિત્ર લાગ્યો, એટલે મેં વિચાર કર્યો કે આ બુક તો મારે વાંચવી જ રહી. તારા નામની ફિમેલ એલિફન્ટ પર ઓરિસ્સાના કોનાર્ક પ્રદેશથી શરૂઆત કરી અને મધ્ય ભારત તરફ જતો એમનો પ્રવાસ એ આ પુસ્તકનું મૂળ કથાનક છે. પણ આ પુસ્તક કોઈ પણ પ્રવાસ વર્ણન કરતાં તદ્દન અનોખું છે. હોય જ ને, કારણ કે કોઈ પણ પ્રવાસ વર્ણન માટે તમે કોઈ બસ, રેલવે કે બોટની ટિકિટ ખરીદવાને બદલે એક હાથી ખરીદો છો, તો તમારી વાર્તા તો બીજાઓ કરતાં અલગ જ હોય ને. પછી તો આ ઓથર માટે તપાસ કરતાં ખબર પડી કે Mark Shand એક બ્રિટિશ રાઇટર અને એડવેન્ચરર હતા, જેમને થોડા એક્સેન્ટ્રિક કહી શકાય, પણ એમની એક્સેન્ટ્રિસિટી એક ચાર્મિંગ અને ઇન્સ્પાયરિંગ પર્સનાલિટી હતી. માર્ક પહેલેથી જ થોડા ફ્રી સ્પિરિટેડ હતા. એમને 16 વર્ષની વયે સ્કૂલમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા, પણ એનાથી એમનું કંઈ ખરાબ થયું નહીં. ત્યારબાદ એ આખી દુનિયામાં ફર્યા અને બહુ જ અલગ કહી શકાય એવા યુનિક એક્સપિરિયન્સીસ એમણે મેળવ્યા. મારા મનમાં એક એવો ખ્યાલ આવતો હતો કે માર્ક શેન્ડને ભારતમાં હાથી ખરીદવો એવો વિચિત્ર વિચાર આવ્યો જ ક્યાંથી? અને એના જવાબમાં મને લિંક મળી એક બીજા અતરંગી માણસની. Mark Shand પોતે જ કહે છે કે એમના આ ઇન્સ્પિરેશન પાછળ ભારત પર લખાયેલું એક બીજું પુસ્તક હતું. 1615માં થોમસ કોરિયટ નામના કોઈ અંગ્રેજ પ્રવાસીએ યુરોપની પદયાત્રા કરી હતી અને પુસ્તકો લખ્યા હતા. 1615-16ની આજુબાજુ એ મુગલ બાદશાહ જહાંગીરના દરબારમાં આવે છે અને ભારતમાં હાથી પર ફરવાનો એમનો વિચાર રજૂ કરે છે. આ વાંચીને Mark Shand પોતે ખૂબ પ્રેરાયા અને એમણે પણ નક્કી કર્યું કે ભારતમાં આવશે અને હાથી પર બેસીને ભારતમાં પ્રવાસ કરશે.
અને એટલું જ નહીં, પણ થોમસ કોરિયટની જેમ એ પોતે પણ આ પ્રવાસનું વર્ણન એક પુસ્તકમાં ઉતારશે. જાણે માર્ક શેન્ડ એ સાબિત કરવા માંગતા હતા કે 300-400 વર્ષ પહેલાંની વ્યક્તિ અને ત્યારની ઘટના ઉપરથી ઇન્સ્પિરેશન લઈ શકાય છે અને એને અનુભવમાં બદલી શકાય છે. એક એવો વિચાર આવે છે કે આપણી પ્રેરણા કે ઇન્સ્પિરેશન ખરેખર સંપૂર્ણપણે ક્યારે પણ નવતર હોય છે ખરું? શું આપણા વિચારો ક્યારે પણ જેન્યુઅનલી મૌલિક હોય છે કે આપણે કોઈ બીજાના વિચારોમાંથી ઇન્સ્પાયર થઈને એને આપણે એક્સટેન્ડ કરીએ છીએ? આપણા મનમાં આવતી પ્રેરણાઓ ઘણી વખત અગાઉના અનુભવો, ઐતિહાસિક પ્રસંગો કે કોઈ મહાન વ્યક્તિએ કરેલા અચીવમેન્ટથી ઇન્સ્પાયર્ડ હોય છે. દરેક પેઢી જૂની પ્રેરણાને નવી દ્રષ્ટિ, નવી જરૂરિયાત અને નવા સંદર્ભોમાં જીવે છે. જૂની પ્રેરણાઓમાંથી કોઈક નવી રચના, નવી દિશા અને નવા સ્વપ્નાઓ પેદા થાય છે. પ્રેરણા ભલે જૂની હોય, પણ એની અભિવ્યક્તિ હંમેશા નવીન હોય છે. માર્ક શેન્ડે કોરિયટ સાહેબની પ્રેરણા ઉપરથી પોતાની પ્રેરણા, પોતાના સપના ઘડી લીધા અને એ સપનાને સિદ્ધ કરવા એ ભારત આવવા નીકળી પડે છે. એમના સપનાનો કોઈ ડિટેલ પ્લાન તૈયાર નહોતો, પણ જેમ કહે છે ને કે યાહોમ કરીને પડો, ફતેહ છે આગે, એટલે ભારતમાં આવીને હાથી ખરીદવો ફક્ત એટલું જ નક્કી કરીને એ નીકળી પડે છે. ભારતમાં આવીને એ એમના મિત્રને વાત કરે છે અને એમનો એ મિત્ર એમના આઈડિયાથી ઇન્સ્પાયર થઈને પોતાનું લિવિંગ રૂમ એમને આપી દે છે. એ લિવિંગ રૂમ પાછળથી એક એલિફન્ટ હેડક્વાર્ટર જેવો થઈ જાય છે અને લગભગ એક અઠવાડિયાની અંદર તો બીજા લોકો પણ એ પ્લાનિંગમાં જાણતા અજાણતા જોડાઈ જાય છે. મિત્રનો સુંદર ડાઇનિંગ રૂમ વિશ્વયુદ્ધના મથક જેવો દેખાવા લાગે છે. ટેબલ પર નકશા અને કાગળો, ખૂણામાં બેગ, દવાઓ, મચ્છરદાની, ટેન્ટ અને ખોરાકની સામગ્રી જમા થઈ જાય છે. લોકો સતત આવતા જતા રહે છે, ફોન અટકતો નથી અને સ્ટાફ સતત નાસ્તા પાણીની વ્યવસ્થા કરતો રહે છે. વન અધિકારીઓ, નિવૃત્ત શિકારીઓ, રાજકારણીઓ, પત્રકારો, સરકારી અધિકારીઓ અને બીજા કેટલાય પોતાની વ્યસ્તતા છતાં એમના આ અનોખા પ્રવાસ માટે એમને મદદ કરે છે. જાણે મજરૂહ સુલતાનપુરી સાહેબે કહ્યું છે તેમ, મેં અકેલા હી ચલાતા જાનિબે મંઝિલ મગર લોગ આતે ગયે ઓર કારવા બનતા ગયા. ભારતમાં હાથી ક્યાંથી ખરીદવો એમની ઉપર એમને અઢળક સલાહ મળી. એમાં ફાઇનલી એમને ખબર પડી અમુક જગ્યાએ ભિક્ષુક હાથીઓ એટલે કે બેગિંગ એલિફન્ટ મળે છે. આજના જમાનામાં આ ભલે અનકોમન લાગે, પણ તમારામાંથી ઘણાના મનમાં આ દ્રશ્ય હજી પણ તાજું હશે, જ્યાં સાધુઓ અથવા મહાવતો ચોકથી ચિતરેલ ઘરેણાઓથી સજાવેલા હાથી પર બેસીને રસ્તા ઉપર નીકળે, હાથી સૂંઢથી અભિવાદન કરે અને એને આશીર્વાદ સમજીને લોકો પાસેથી એને દાન, પૈસા, અનાજ કે એવું કંઈ પણ પ્રાપ્ત થાય. આવી જ એક હાથણી એટલે કે ફિમેલ એલિફન્ટ માર્ક શેન્ડને પણ મળી ગઈ અને જાણે એમને ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત થયા અને એમના સપનાને સાકાર કરવાની શરૂઆત થઈ.
માર્ક શેન્ડ લખે છે કે "In India every great journey either begins or ends at a place of worship." ઓરિસ્સાના કોણાર્ક નગર, જ્યાંનું સૂર્ય મંદિર અને વોર એલિફન્ટના શિલ્પ પ્રખ્યાત છે, ત્યાંથી યાત્રા શરૂ કરવી અને બિહારના સોનપુર ખાતે જ્યાં પશુ મેળો ભરાય છે ત્યાં યાત્રા વિરમવી એવું નક્કી થયું. હાથી સાથે ટ્રાવેલ કરવું એટલે એકલા તો જવાય નહીં. હાથીને સાચવવા એક મહાવત, હાથીનો ચારો તૈયાર કરવા માટે અને એની સાથે ચાલવા માટે એક પગલી, એક ફોટોગ્રાફર અને માર્ક શેન્ડ પોતે, એમ ત્રણ ચાર લોકો ભેગા મળીને આ પ્રવાસ સાથે કરે છે. એમની 700-800 માઇલ્સની આ જર્નીમાં એમને વિભિન્ન પ્રકારના અનુભવો થાય છે, જે માર્ક શેન્ડે એમના આ પુસ્તકમાં ખૂબ રસપ્રદ રીતે લખ્યું છે. એક બાજુ કટક અને ભુવનેશ્વર જેવા શહેરોની ગતિશીલતા અને દૈનંદિન લોકજીવનની ઝલક, તો બીજી બાજુ રસ્તે આવતા બંગાળ અને બિહારના ગામડાઓ, ભારતનું ગ્રામ્ય જીવન, ગામડાની સાદગી અને કુદરતી સુંદરતા અને આ બધાની ઉપર ભારતની અતિથિ દેવો ભવ વાળી ભાવના માર્ક શેન્ડે ખૂબ માણી. ક્યારેક રાજવી પરિવારોના મહેલનુમા રહેવાસોમાં રાતવાસો, રાજવી પરંપરા, વૈભવ અને રજવાડી અતિથિ સત્કાર, તો ક્યારેક મધ્યપ્રદેશના જંગલમાંથી પસાર થતી વખતે વાંદરાઓ સાથેનું એમનું એન્કાઉન્ટર, રીંછ, વાઘ અને સાપ આજુબાજુ હોવાની ભીતિ સાથે, ભાસ સાથે તારાનું અસ્વસ્થ થઈ જવું, તારાના નખરા, એના મૂડ સ્વિંગ્સ એમણે અનુભવ્યા. એમના આવા અનોખા અનુભવનું રસપ્રદ વર્ણન આ પુસ્તકને એક અનેરો પણ સાહસિક રંગ આપી જાય છે. ઘણીવાર આપણને એમ લાગે કે આપણા પોતાના જ દેશ અને સંસ્કૃતિને આપણે પણ આટલી નજીકથી જોઈ અથવા માણી નહીં હોય. આ પુસ્તક ફક્ત જગ્યાઓનું પ્રવાસ વર્ણન નથી, આમાં મનુષ્ય અને હાથીના સહિયારા અનુભવોનું પણ ખૂબ સુંદર આલેખન છે. પુસ્તકના અંતમાં માર્કની ટીમ બિહાર રાજ્યના સોનપુર ખાતે પહોંચે છે. ગંગા અને ગંડક નદીના સંગમ પર આ પશુ મેળો સદીઓથી ભરાય છે. એમ કહેવાય છે કે એશિયાનો સૌથી મોટો ગણાતો આ પશુ મેળો છેક મૌર્ય કાળથી ચાલતો આવે છે. માર્ક શેન્ડની ટીમનો ઓરિજિનલ પ્લાન એ હોય છે કે આ મેળામાં હાથી ખરીદવા આવતા કોઈ એક જમીનદારને તારા વેચી નાખવી અને પોતાની આ અસામાન્ય પ્રકારની યાત્રાને પૂર્ણ કરવી. પણ લગભગ 2 મહિનાના આ અજબ પ્રવાસની તકલીફો અને આનંદ સાથે માણ્યા બાદ હવે તારા જાણે એમના જીવનનો અભિન્ન ભાગ બની ગઈ હતી. જે ગુલામી ભર્યા જીવનમાંથી એને બચાવેલી, એમાં જ એને પાછી કેમ ધકેલી દેવાય? તારાને વેચી દેવાની વાત માર્ક અને એની ટીમને ખૂબ ખલતી હતી. એક તરફ એમને એમ લાગતું હતું કે તારાને વેચી દેવી એક ખૂબ પ્રેક્ટિકલ વિચાર છે અને બીજી બાજુ હાથીને પાછી ગુલામીમાં ધકેલી દેવી એ કેટલું અમાનવીય ઓપ્શન છે. જાણે એમના મનમાં કોઈ ભાવનાત્મક દ્વંદ ચાલી રહ્યો હતો. ગોડ્સ will નામના આ પુસ્તકના અંતિમ ચેપ્ટરમાં માર્ક શેન્ડ લખે છે કે તારાને વેચી નાખવાના આ અમાનવીય નિર્ણયને જ્યારે એ નહોતા લઈ શકતા ત્યારે એમને એક ઈશ્વરીય ઇન્ટરવેન્શનનો અનુભવ થાય છે.
મેળાના રંગબેરંગી તંબુઓ, ઢોલ નગારાના અવાજ અને ધૂળભર્યા વાતાવરણમાં અચાનક એમને બે બ્રિટિશ સ્ત્રીઓ આવતી દેખાય છે. એન અને બેલિન્ડા નામની આ બે પરિચિત વ્યક્તિઓ આ મેળામાં હાથી ખરીદવા આવી હોય છે. મધ્યપ્રદેશના કાન્હા નેશનલ પાર્ક નજીક રૂડિયાર્ડ કિપલિંગના ફેમસ જંગલ બુકની પાર્શ્વભૂમિ તરીકે પ્રસિદ્ધ છે એ જગ્યાએ તેઓ કિપલિંગ કેમ્પ રિસોર્ટ ચલાવતા હતા. તારાને એક અજાણ્યા જમીનદારને લેબર કામ માટે વેચી મારવી એના કરતાં કિપલિંગ કેમ્પમાં પ્રવાસીઓના એન્ટરટેનમેન્ટ માટે સ્પેશિયલ કેર હેઠળ પ્રેમાળ હાથોમાં સોંપવી એ એક વધુ ભાવનાત્મક નિર્ણય હતો. શેન્ડ તો હવે આ દુનિયામાં નથી રહ્યા, પણ એમને તારા માટે કિપલિંગ કેમ્પમાં એક સુંદર સ્નેહાળ રિટાયરમેન્ટ હોમ બનાવી દીધું. ટ્રાવેલ્સ ઓન એલિફન્ટ એ ખરેખર એક વિશેષ પુસ્તક છે. આ પુસ્તક વાંચવું એટલે જાણે માર્ક શેન્ડ અને એમના હાથી સાથે ભારતના ગામડા, જંગલો, મંદિરો અને મેળામાં ભટકવું. આ પ્રવાસ દરમિયાન અને ત્યારબાદ પણ માર્ક શેન્ડ ભારતમાં આવી અને ભારતના લોકો સાથે એટલા હળી મળી જાય છે, જાણે કહેવું જ મુશ્કેલ થઈ જાય કે એ ભારતીય નથી. 91માં પબ્લિશ થયેલું આ પુસ્તક જાણે તાજું તાજું જ મારા હાથમાં આવી ચડ્યું હતું. 1994માં વાંચેલી આ વાર્તા હજી પણ મારા મનમાં ફરે છે. એક વિદેશી માણસે હાથી પર બેસીને ભારતમાં કરેલો એક અતરંગ પ્રવાસ અને અત્યંત રસપ્રદ રીતે કરેલું એનું પ્રવાસ વર્ણન, જે મારા મનમાં ખૂબ ઊંડે સુધી બેસી ગયું છે, એનું એક વર્ણન, એક ઝલક મારા મનના ઝરૂખેથી તમારા મન સુધી આજે પહોંચી હશે એવી આશા. સાહેબજી સલામ.